જૈનના ચોવીસમાં તીર્થકર ભગવાન મહાવીર સ્વામીની જન્મ જયંતિ નિમિત્તે આગામી તારીખ દસ એપ્રિલના રોજ ભગવાન મહાવીર સ્વામી જન્મ કલ્યાણક મહોત્સવ પ્રસંગે વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવનાર છે. તેમજ જૈનમ સંકલન દ્વારા વિવિધ કાર્યક્રમો યોજાવાના છે, જેમાં બાળકો માટે વેશભૂષા સ્પર્ધા તેમજ વરઘોડા સહિતના વિવિધ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. આ અંગે વધુ માહિતી અબતક મીડિયાની મુલાકાતે આવેલા જૈન સમાજના અગ્રણીઓએ પૂરી પાડી હતી.
જૈનમ ટીમ વતી અમે બધા મિત્રો અત્રે આજે અત્રે અબતક પ્રેસમાં ઉપસ્થિત થયા છીએ. શ્રી સતીશભાઈ તેમજ સમગ્ર ટીમને આજે અમને આ માટે તક આપી એના માટે અમે અબતકનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. અબતકનું પ્રસારણ આખા ઇન્ડિયા લેવલે પ્રસિદ્ધ છે. ખૂબ બહોળી સંખ્યામાં એ લોકોનો સ્ટાફ પણ ખૂબ સારું કામ કરે છે અને અમારે કોઈ દિવસ સતીશભાઈને કહેવું નથી પડતું, એની પહેલાં એનું આમંત્રણ આવી ગયું હોય છે કે ભાઈ અબતક કાયમને માટે હર હંમેશ કોઈ પણ કાર્ય માટે કાર્યરત છે. અત્રે સમગ્ર જૈનમ ટીમના બધા મિત્રો ખૂબ બહોળી સંખ્યામાં ઉપસ્થિત છે. તેમજ તારીખ દસ એપ્રિલ અને ખૂબ સારા પ્રમાણમાં અલગ અલગ વસ્તુથી આખું સુસજ્જ કરી અને મહાવીર જન્મ કલ્યાણક મહોત્સવ સારામાં સારી રીતે જૈનો ઉજવે. ચારેય ફિરકા, દેરાવાસી, સ્થાનકવાસી, તેરાપંથી, દિગંબર તેમજ અન્ય દરેક એકબીજા સાથે ખભે ખભા મિલાવી અને સમગ્ર જૈનનો જે નવકાર ગણતા એ દરેકનો આ ઉત્સવ છે. સારામાં સારી રીતે મહાવીર જન્મ કલ્યાણક મહોત્સવ ઉજવાય એવી દરેકની ભાવના છે. સમગ્ર રાજકોટના જે કાંઈ ફિરકાઓ છે તે સર્વે સાથે જોડાશે. તેમજ સાથે વરઘોડો તેમજ પ્રભુજીનું પારણું તેમજ વેશભૂષા, અલગ અલગ જગ્યાએ પાલ, બધા બધી સારામાં સારી વ્યવસ્થા, સુંદર વ્યવસ્થા. જૈન સિવાયના જૈનેતર પણ આમાં આપણને ખૂબ બહોળી સંખ્યામાં આપણને અભિનંદન પાઠવવા અલગ અલગ જગ્યાએ ઉપસ્થિત હોય છે. આ પર્વ છે એ સમગ્ર લોકો માટેનું પર્વ છે. જૈન છે એ અહિંસાને માનનારો ધર્મ છે, એટલે અહિંસા જે છે, અહિંસા પરમો ધર્મ. કોઈ પણ ધર્મમાં અહિંસાનું મહત્વ છે જ, પણ જૈનમાં અનેરું મહત્વ છે. અહિંસાનું મહત્વ ખૂબ સારી રીતે આપણે જૈન ફિલોસોફી પ્રમાણે ખૂબ જ આવકારદાયક છે. સમગ્ર ધર્મને ધ્યાને રાખીને જૈનો સારામાં સારી રીતે આ પર્વ ઉજવે અને સાથે જૈનો અને જૈનેતરો પણ આ આ પ્રોસેસનમાં જોડાય એવી અમારી વિનંતી છે. અબતક વતી આપણે દરેકનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. જય જિનેન્દ્ર.
ખાસ તો મહાવીર જન્મ કલ્યાણ એનું શું મહત્વ છે જૈનો માટે અને શા માટે જૈનો ઉજવે છે અને જૈનેતરોને આમાં કેવી રીતે ભાગ લઈ શકાય, એના માટે તમારું મહત્વ શું છે?
નમસ્કાર સતીશભાઈ, અબ તક પ્રેસ જૈનમ ટીમ વતી અમે બધા મિત્રો અહીંયા જ્યારે ઉપસ્થિત છીએ, દરેક આપણા ચોવીસ તીર્થંકરના પાંચ કલ્યાણકમાંનું જે કલ્યાણક ઉપર આપણે સૌથી વધુ ભાર આપતા હોઈએ છીએ, છેલ્લા ચોવીસમાં તીર્થંકરનું જન્મ કલ્યાણક. આ દસ એપ્રિલે જ્યારે મહાવીર સ્વામીનું જન્મ કલ્યાણક છે ત્યારે જૈનોમાં ઉત્સાહ હોય એ સહજ છે, પણ જૈનેતરો પણ છેલ્લા દસ વર્ષથી આ એક જે પ્રક્રિયા આપણે શરૂ કરેલી છે, આપણો હેતુ કોઈને કંઈ દેખાડવાનો નથી, પણ આપણી એકતા શું છે અને આપણા ભગવાન પ્રત્યેનું આપણો આદર ભાવ શું છે એ દર્શાવવાનો હોય છે. અને જૈનેતરો પણ આમાં આપણે બધાને ખબર છે કે બધા જ આપણા ચોવીસે ચોવીસ તીર્થંકર ક્ષત્રિય હતા, પણ છતાં આખા દેશમાં કદાચ આપણે એક જ એક લઘુમતી કોમ એવી છે કે જેમાં કોઈ દુશ્મન નથી, બાકી બધી જ લઘુમતી કોમમાં ચેલેન્જીસ હોય છે, કારણ કે અહિંસા પરમો ધર્મ ઉપર જ આપણે કામ કરીએ છીએ. જીવો અને જીવવા દો, જે મહાવીર સ્વામીએ આપેલું સ્લોગન છે, જૈન ફિલોસોફી, જીવો અને જીવવા દો, તો એ ફિલોસોફીને જ આપણે આગળ વધારીએ છીએ.
જૈનની ફિલોસોફી આપી છે, જીવો.
જૈનેતરો પણ આમાં ખૂબ ઉત્સાહભેર ભાગ એટલા માટે જ લે છે, કારણ કે
અમિતભાઈ, આપણો આ જે કાર્યક્રમ છે દસમી તારીખનો, એ કેવી રીતે, ક્યાં, કેવી રીતે ચાલવાનો છે અને શું શું આપણે જોડાવાના છીએ એ થોડીક વિગત આપો.
દસમી તારીખનો આપણો જે કાર્યક્રમ છે એની શરૂઆત દર વર્ષની જેમ મણિયાર દેરાસરથી થઈ અને એની પૂર્ણાહુતિ મોટા ઉપાશ્રય થશે. રસ્તામાં નવ પાલ હશે કે જેમાં બાળકો બધા આખા પ્રોસેસનને આવકારતા હશે. વચ્ચે રસ્તામાં વેશભૂષાના સ્ટેજીસ હશે, પારણાનો કાર્યક્રમ હશે અને ત્યારબાદ ધર્મસભામાં પરિવર્તિત થયા બાદ સૌથી છેલ્લે આપણે સ્વામી સ્વામી વાત્સલ્યનું પણ આયોજન છે. આ વખતે જે ખૂબ આનંદ આપે એવી વાત એવી છે કે એક જ મિટિંગમાં જે કંઈ ફંડની જરૂર હતી, કે જૈનમ તરીકે આપણે હંમેશા એક વસ્તુ ઉપર ભાર આપતા હોઈએ કે ટ્રાન્સપેરન્સી, પારદર્શિતા, જે કંઈ ફંડ આવે છે એ લોકોએ આપેલું ફંડ છે અને લોકોને એ તરત જ એનો હિસાબ મળી જવો જોઈએ અને પારદર્શિતાથી મળવો જોઈએ. તો એક જ મિટિંગમાં દોઢ કલાકમાં આપણે જે કંઈ ફંડની જરૂર હતી એ ફંડ આખા સમાજે સહજતાથી કરી આપેલું છે. તો આ પણ એક આનંદની વાત છે. બધા જૈન ભાઈઓ અને બહેનોએ તો આમાં જોડાવવું જ જોઈએ, એ એમની નૈતિક ફરજ પણ છે અને જવાબદારી પણ છે. પણ એની સાથે આખા રાજકોટની જૈનેતર સંસ્થાઓને પણ અમે આમંત્રણ આપીએ છીએ કે આ મહાવીર સ્વામી જન્મ કલ્યાણકમાં અદિ અદમ્ય ઉત્સાહભેર તમે ચોક્કસ જોડાઓ એવી અમારી વિનંતી છે. જય હિન્દ, જય ભારત, જય જિનેન્દ્ર.